નોટિફાઈ મીન્સ આજે કોઈ પણ બીમારી કોઈને પણ થાય છે તો એ ગવર્મેન્ટને જણાવવું એને નોટિફિકેશન કહેવાય છે. સો એ કેટલીક બીમારીઓ કમ્પલસરી છે, જેમ કે કોવિડ હતું તો કોવિડ નોટિફાયેબલ કરી નાખ્યું હતું, તો cancer પણ એટલું જરૂરી છે.
cancer એ સ્ત્રી અને પુરુષ બંનેને થાય છે. બંનેના જુદા જુદા ઓર્ગન ટાર્ગેટ થતા હોય છે અને જુદી જુદી ઉંમરે. અને આ બેઝિકલી થોડો જેનેટિકલી બી ડિસીઝ છે કે જેના વારસામાં હોય પેરેન્ટ્સને, અને વારસામાં પણ cancer આવી શકતું હોય છે. 15% એવું થાય કે વારસામાં આવે.
અમદાવાદમાં આજે એટલે કે 4 ફેબ્રુઆરીએ Apollo કેન્સર સેન્ટર્સે Indian Medical Association, Ahmedabad Hospitals and Nursing Home Association અને અન્ય સંસ્થાઓના સહયોગથી વિશ્વ cancer દિવસને લઈને યુનિફાઈ ટુ નોટિફાઈ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન ભારત સરકારને કેન્સરને એક નોંધનીય રોગ તરીકે વર્ગ પ્રમાણે અલગ કરવા વિનંતી કરવામાં આવી છે, જે આ રોગ સામે લડવા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે cancer એક ચેપી રોગ નથી. વધુમાં વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું યશસ્વી. ભારતમાં હાલમાં વાર્ષિક 14 લાખથી વધુ નવા કેન્સરના કેસ નોંધાયા છે અને આ વર્ષ સુધીમાં આ સંખ્યા 157 લાખ સુધી વધવાની શક્યતા છે. કેન્સરને એક નોંધનીય રોગ તરીકે અલગ કરવાથી રિયલ ટાઈમનો ડેટા જમા થશે, જેનાથી રોગના સ્કેલને માપી શકાશે. વધુમાં આ પગલાંથી કેન્સરની સારવારમાં ચોકસાઈ અને કાર્યક્ષમતા વધશે, જે વૈશ્વિક ઓન્કોલોજી સંશોધન અને સંભાળમાં ભારતની ભૂમિકાને મજબૂત બનાવશે. વર્ષ 2022માં આરોગ્ય અને પરિવાર કલ્યાણની સંસદીય સ્થાયી સમિતિએ રાજ્યસભામાં એક અહેવાલ રજૂ કર્યો હતો, જેમાં યુનિફાઈ ટુ નોટિફાઈ પહેલથી કેન્સરને એક નોંધનીય રોગ તરીકે અલગ કરવાની ભલામણ કરવામાં આવી હતી. ત્યારે કેન્સરને નોટિફાઈ રોગ બનાવવાને લઈને ડોક્ટર આકાશ શાહે શું કહ્યું તે સાંભળીએ.
એઝ મેડિકલ ઓન્કોલોજિસ્ટ હું તમને લોકોને એ કહેવા માગું છું કે cancer, જે રીતે દરેક સરે કીધું કે cancer સ્લોલી વધી રહ્યું છે ડે બાય ડે, કે આજથી 4 વર્ષ પહેલાં almost there were less than 10 lakhs cases per year. હવે आज ये सब बोल रहे हैं कि 10 लाख से कम केसेस है, तो वो जितना भी नोटिफाई हो रहा है, right now the notification is non compulsory. Compulsory નથી નોટિફાઈ કરવું. નોટિફાઈ મીન્સ આજે કોઈ પણ બીમારી કોઈને પણ થાય છે તો એ ગવર્મેન્ટને જણાવવું એને નોટિફિકેશન કહેવાય છે. સો એ કેટલીક બીમારીઓ કમ્પલસરી છે, જેમ કે કોવિડ હતું તો કોવિડ નોટિફાયેબલ કરી નાખ્યું હતું, તો cancer પણ એટલું જરૂરી છે, કારણ કે એના નંબર્સ કે અત્યારે almost till last year the how much disease burden was in India is almost 15 to 20 lakhs over our population, so 100 per 1 lakh.
And actually it is too underestimated. There might be 3 to 4 times cases in the India, કારણ કે જે જે પણ નાની નાની હોસ્પિટલ્સ છે, નર્સિંગ હોમ્સ છે, પ્રાઇવેટ હોસ્પિટલ્સ છે, એના કેસીસ કોઈએ કોઈને કીધેલા જ નથી કે ક્યાં કેટલા છે. એટલે actually burden of the disease in the India, it's not known, and we all know that this is the life threatening disease. ये cancer है वो एक जानलेवा बीमारी है, वो कोरोना नहीं है कि आप घर पे बैठो और अपने आप इम्यूनिटी डेवलप होगी और वो मिट जाएगा। अगर cancer को ट्रीटमेंट नहीं मिलती है तो वो नहीं मिट सकता है। So and treatment actually it needs very very comprehensive treatment.
Healthcare ઇન્ડસ્ટ્રીને આશા છે કે સરકાર આગામી સમયમાં આને લઈને પગલું ભરશે અને ચાલુ બજેટ સત્રમાં દરમિયાન લોકસભા અને રાજ્યસભા બંનેમાં આ બિલ પસાર કરશે. ત્યારે ડોક્ટર દિલીપ ગઢવીના જણાવ્યા મુજબ cancer એ ચેપી રોગ નથી, પરંતુ જીન દ્વારા વારસામાં પણ cancer થઈ શકે છે, તેની શક્યતા 15% જેટલી હોય છે. ત્યારે સાંભળીએ તેઓએ આ વિષય પર શું કહ્યું.
આપણે હમણાં જેમ વાત થઈ નોન કોમ્યુનિકેબલ ડિસીઝીસ, કે જે ચેપી રોગ નથી એવા રોગો. cancer ચેપી રોગ નથી, પણ જેમ આપણો લાઈફ સ્પાન વધ્યો છે, પહેલાં હિન્દુસ્તાનનું એવરેજ આયુષ્ય એ 48-45 વર્ષનું હતું, આજે 70-72 વર્ષે પહોંચ્યું છે. જેમ લાઈફ સ્પાન વધે છે એમ થોડા થોડા નવા નવા ડિસીઝીસ પણ આવતા હોય છે. એમાંનો એક મહત્ત્વનું જે કહેવાય પાસું એ cancer નું રોગ છે. cancer એ સ્ત્રી અને પુરુષ બંનેને થાય છે, બંનેના જુદા જુદા ઓર્ગન ટાર્ગેટ થતા હોય છે અને જુદી જુદી ઉંમરે. અને આ બેઝિકલી થોડો જેનેટિકલી બી ડિસીઝ છે કે જેના વારસામાં હોય પેરેન્ટ્સને અને વારસામાં પણ cancer આવી શકતું હોય છે. 15% એવું થાય કે વારસામાં આવે. હવે આપણે આજે મુહિમ ઉપાડી છે નોટિફિકેશન, એ એના માટે છે કે કોઈ પણ પેશન્ટ ડાયગ્નોઝ થાય અને સરકાર સુધી પહોંચે તો એની સારવાર સાચી થાય. જેમ સરકારે હાથમાં લીધું ટ્યુબરક્યુલોસિસ અને એચઆઈવી, આજે કોઈ પણ જગ્યાએ એચઆઈવી પેશન્ટ આવે તો ઇમિડિયેટલી 24 કલાકમાં સરકારને ખબર પડે છે કે આ ગામમાં, આ મોહલ્લામાં આ XYZ પેશન્ટને એચઆઈવી પોઝિટિવ આવેલું છે, તો એના માટે એની જે ડ્રગ્સ આપવાની હોય છે એ ચાલુ થઈ જાય છે. સિમિલરલી જો આપણને cancer ની જેટલી વહેલી ખબર પડતી જાય તો એ દર્દીને ટ્રીટમેન્ટ ટાઈમસર મળે, એનું લાઈફ સ્પાન સારું રહે, એના ફેમિલી પર બર્ડન ઓછું થાય અને at the end of the day સરકાર ઉપરનું પણ બિનજરૂરી આર્થિક ભારણ ઓછું થાય. સરકાર પોતે પ્રોએક્ટિવ છે, પણ એઝ અ સિટીઝન્સ આપણી બી જવાબદારી છે કે આપણને થતા રોગની આપણે ટાઈમસર જાણ કરી દઈએ. એટલે આ નોટિફિકેશનનો ઉદ્દેશ એક જ છે કે એકવાર એની જાણ થાય તો એને સારામાં સારી સારવાર મળે અને every disease is a burden for the government. જેટલો સ્વસ્થ સમાજ એટલી સારી ગવર્મેન્ટ. અને આપણે ઈચ્છીએ છીએ કે આપણે ડેવલપિંગ કન્ટ્રીમાંથી આપણે ઓલરેડી ડેવલપ કન્ટ્રી થવું છે અને એના માટેની આ એક મહત્ત્વનો મુદ્દો છે કે જેમાં અમે ઈચ્છીએ છીએ કે તમે લોકશાહીનો ચોથો સ્તંભ છો અને આપણે બધાએ કોવિડમાં સાથે જ મહેનત કરી છે, એ જ રીતે આમાં પણ તમે લોકો ઉપયોગી થશો અને લોકોમાં જાગૃતિ ફેલાવવાની મદદ કરશો.
યુનિફાઈ ટુ નોટિફાઈ અભિયાન ભારતમાં કેન્સરને લઈને પરિવર્તન લાવવા અને કેન્સરને એક નોટિફાઈબલ રોગ તરીકે ઓળખવા તરફનું એક મહત્વ પગલું છે. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચે પણ કેન્સરના નોટિફિકેશનને ટેકો આપ્યો છે, કારણ કે તે પુરાવા માટે જરૂરી રોગને રિલેટેડ ડેટા પ્રોવાઈડ કરશે. હરિયાણા, કર્ણાટક, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ, પંજાબ, મિઝોરમ, આંધ્રપ્રદેશ, કેરળ, ગુજરાત, તમિલનાડુ, અરુણાચલ પ્રદેશ, સિક્કિમ, આસામ, મણિપુર અને રાજસ્થાન સહિતના 15 રાજ્યોએ પહેલાથી જ કેન્સરને એક નોટિફાયેબલ રોગ બનાવી દીધો છે. યુનિફાઈ ટુ નોટિફાઈ અભિયાનનો ઉદ્દેશ્ય કેન્સરને નોંધનીય રોગ તરીકે માનીને સરકારની મદદ મેળવવાનો છે. આજના દિવસે Apollo કેન્સર સેન્ટર અને અન્ય સંસ્થાઓ દ્વારા વિશ્વ cancer દિવસ પર આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ભારતના વિવિધ રાજ્યોમાં પહેલેથી જ કેન્સરને નોંધનીય રોગની માન્યતા આપવામાં આવી છે. સરકારને વિનંતી છે કે કેન્સરને નોંધનીય રોગ તરીકે અલગ કરવા માટે ઝડપથી પગલાં લેવામાં આવે, જેનાથી cancer વિશે વધુ સચોટ માહિતી મેળવી શકાય અને તેની સારવાર વધુ અસરકારકતાથી બની શકે. ત્યારે કેન્સરને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.